33.
32 પછી 35 આવે.
32 પછી 32.
32 પછી 35 આવે.
32 પછી 35 નો 32 તો આવી જાય.
તો 32 આવી જાય, પછી સીધા 35 આવે.
પછી 33 આવે, પછી દાઢ આવે.
દાઢ આવે. તમે હોશિયાર છો.
તો 35 ગણ નાખો ને.
આજે તમારો બર્થડે છે.
ના, આજ બટે તમે બધા તમે જી કયો એ ખવડાવજો.
હેપી બર્થડે. હવે શું ખવડાવશો? અત્યારે હાલો કઈ કેક બેક લઈ આવો.
તમે મારો પગાર આવ્યો માંથી જ લઈ લ્યો ને, તમે જ મને ખવડાવો.
અને તમે પગાર આવ્યો મને ક્યાં ગણીને દીધો?
તમે નો દીધો, તમે ગણી લ્યો હવે આવ્યો.
કેટલ?
તમને ખબર, હું તો ક્યાં બાયણે જ નીકળવા દે.
તો તમે સરસ થઈ ગયા હમણાં, મોઢું બોઢું રૂપાળું અને બોડી બોડી બિલ્ડર બની ગયા.
હા, તે તમને ખબર જેવા થયા હોય એમ તો જો. અને આ બોડી બિલ્ડર ક્યાં બની આમ તો
થઈ ગયા. રાઇફલ શૂટિંગમાં જવાનું છે ને?
રાઇફલ શૂટિંગ તો ચાલુ જ હોય.
ચાલુ જ હોય. કેમ કરો પ્રેક્ટિસ?
હતા પ્રેક્ટિસ તમને ખબર આયા બે ભજન તો આ સાંભળ્યા જ નથી.
હે માં, ક્યાં ભજન તમે ઓલું સરસ ગાતા હતા એ મને સંભળાવો ને. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ.
હવે તો કઈ એ તમે કયો એ સંભળાવો.
આ વીજળીને ચમકારે એ જ સંભળાવો.
પણ હવે તમે મને ક્યાં કાંઈથી લઈને વયા જ જાઓ.
તમને લઈને વયા જાવ આપણે. ભજન ભજન ગાવ એટલે લઈ જ જવાના. માથું પલાયરું.
જોયું નહીં.
હા હા હા, કાંઈ વાંધો નહીં. મને આ ભજન સંભળાવો, વીજળીને ચમકારે.
અરે બેન, હવે ક્યાં ચમકારો, આમ તો જો
હાલો હાલો, એક ભજન સંભળાવો. હાલો
ગંદુ થઈ ગયું માથું.
ભજન સંભળાવો. જેસલ કરી લે વિચારી સંભળાવો કા. હાલો કા મેરું તો ડગે જેના મનડા ડગે.
હવે હું કોણ વિચાર.
એક હાલો ઈ સંભળાવો.
હા, ઈ વાત સાચી. હવે આ મરડા ને મેરું બધા ડગી આ બધા ડગડગાવી દીધા.
બધા ડગી ગયા એમ ને?
ડગડગાવ કરી દીધા. 33 વર આવી, 33 વર બેઠો
એક સરસ ભજન સંભળાવો. હાલો 33 વરા બેઠું તો એ નિમિત્તે જ ભજન થઈ જાય.
તો કયું તમે માગો? હાલો,
મેં માગ્યું તો ખરા, મેરું તો ડગે પણ જેના મનડા ડગે નહીં.
મેરું તો ઈ પરબર એમ 33 માં એમ કેમ કહું?
તો બીજું તમને ગમતું હોય ગાઓ. તમને કયું ગમે?
કયું આઈ ની દીકરીને અમારા માના અને પ્રભુને હારે લાગી લગ્ની ભજીયા સોતે
વાહ રે વાહ. હાલો હાલો ગાઓ. આહિરની છે દીકરી.
ગાય છે.
હાલો હાલો ગાઓ, તમારા રાગમાં ગાઓ.
હું મારા રાગમાં ગાવા જ નહીં કે આહિરની છે દીકરીને અમર માના નામ, એટલે બોલ કરી નાખો તો જ કોકના બોલ બોલ તૂટી જવો જોઈએ.
હાલો. હે હા, એ બધું હમણાં તોડી નાખવાનું છે. પેલા ભજન ગાવ તો તૂટે.
માળાના બોલ તૂટી જવો જોઈએ.
ભજન ગાવ ને તો તૂટે. ગાવ.
આહિરની છે દીકરીને અમર માના નામ. આ 33 માં માળા નો તૂટે તો એકાબીજાને દરદડાટી થઈ જાય.
એ પછી ભલે ધડધડાટી થાય ત્યારે ભજન પૂરું કરો.
એના એની મત બેન નીકળી થઈ જ જાવ, તૂટી જ જાવ.
ભજન ગાવ.
મને એકાદી માળા પહેરાવા.
માડા તમારે હાટું લઈ આવીશ કાલે. અત્યારે ગાવ. હાલો.
આહિરની છે દીકરીને અમર માના નામ, મને હરીની હારે લાગી લાગની ભજીયા સોતે છે. ખોટા ભજીયા વહી જાય ને હવે હાસા ભજીયા આવે તો જ થાય, તો જ અમરમાં.
આ ભજીયા ખોટા જ છે ખાધા ઈ.
આ ખોટા ભજીયા વયા જાય ને હાસા ભજીયા આવે તો જ અમર.
આ ખાધા ને ઈ ખોટા ભજીયા હતા.
ખોટા ભજીયા વયા જાય ને હાસા ભજીયા આવે તો જ.
હવે સાચા આવશે. ભજન ગાવ તો આવે.
મારે હવે ભજીયા ખબર નથી.
ભજન ગાવ.
મારે એક ચા પીવી ભજનમાં અને ગાંઠિયા ખા. મારે હવે ભજીયા કોઈ ભજીયા ખાઈને કજિયા નથી કરવા.
હા તે ચા ને ગાંઠિયા, પણ એમની ચા ને ગાંઠિયા ભજન પૂરા થાય પછી હોય તો ભજન ગાવ તો ખાવ, ગાવ એક ગાવ, એટલું નહીં આખું ગાવ.
હા, એ તો પછી જ આગળ આ ગાય તો ખરો. આખું મને નથી આવડતો.
બીજું કયું આવડે છે?
કયો
બીજું કયું? જેસલ કરી લે વિચારી ગાવ.
ઈ મને નથી આવડતું. જે ઈ હવે નથી, ઈ હવે તો ઈ નથી ભૂલાય.
તો પાનબાઈ નું ગાવ. મેરું તો ડગે પણ એના વીજળીને ચમકારે ગાવ. મેં તો સીધરે જાણીને તમને સેવ્યા ઈ ગાવ.
મેં તો સીધરે જાણીને તમને સેવી મારા હૃદયમાં દિવસ અને રાત.
જીવણ ભલે ને જાગ્યા.
જીવણ ભલે ની જાગી, હવે તો જાગી,
હવે તો જગાડવાના જ હોય ને.
હવે તો જગાડવાના.
તમારા જાગી ગયા, હજી અમારા નથી જાગ્યા,
કા તમે જાગ્યા ને તમે કેમ
વાહે રહી ગયા.
આવી ગયા? હું વારે ગયા, આપડે મળી તો ગયા.
મળી ગયા એ વાત સાચું, પણ તોય વાહે રહી ગયા અમે. તમે આમાંથી નીકળી ગયા ને અમે હજી એમાં ને એમાં છીએ.
આવી ગયા અંબાઈને નીકળી એટલે આપણે ની હાલ ક્યાંક વહી
પણ તમે બાયણે નીકળી ગયા, અમે નથી નીકળ્યા, અમે હજી એમાં ને એમાં છીએ.
હવે ક્યાંય હાલ ન લઈ જતા એટલે મન મન નીકળ્યા તરત તરત.
<laughs> ઓલી ઈટો ને બધું તોડી તોડી નીકળ્યા ને,
આ બોલ બોલ મેં કઈ નથી તો જો આ તો મેં તમારા સાહેબ ને કહી દીધું, ટોપી વાળા સાહેબ ને, જો તારું સલામત હોપી ના એટલે આપણે ક્યાંય જવું બધા બોલ બોલ તૂટી જાય તારું.
આપડે બાયણે નીકળી ગયા એટલે નવરા એમ. વાહ રે, એકાદું ભજન સંભળાવો કા ગીત સંભળાવો કા ધૂન સંભળાવો.
હવે હું થાકી ગઈ, હવે પિક્ચર ના સાંભળી, હવે બધા આ ખાટલો બદલાવો પડે.
એમ ન હોય. આ સંભળાવો હાલો, આ પણ પિક્ચર નું સંભળાવો હાલો.
પણ હવે હું છે મોબાઈલ થી
એક હવે બર્થડે છે આપડે તો કઈ નબળી વાત થોડી હોય.
હવે પૂરો થઈ ગયો બર્થડે.
એમ પૂરો ન થાય, હજી તો બર્થડે ઉજવવાનો છે.
હવે તમે ચા બાવ કે ખા પાટલી બદલાય.
પછી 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 હાલો હાલો,
આમ તો જો મારા માથામાં આવ નહીં નહીં ના, એક
કલર કરાવવો છે ને તો વાળ કપાવવા ટૂંકા કરાવી દઉં તો ચોટલો વાળવો છે
ના કલરમાં એવું હોય કે જેને એવું શેમ્પુ આવે એટલે આટલું શેમ્પુ લઈને પછી એટલું આમ 10 મિનિટ આમ રાખીને વાળ.
એટલે કલર થઈ જાય એવું શેમ્પુ લઈ આવું તમારા માટે, કાળા વાળ થાય એવું?
નહીં નહીં, આકડી એવું નથી લેવું, કાંઈ આકડી કાંઈ નથી લેવું.
તો શું લેવું છે તમારે? તો તમે કહેતા કે મારા માટે માળા એક લઈ આવજે, પછી એક મોજડી લઈ આવવાની છે, તો કાળી લેવી છે?
સી ડિવિઝનમાં મૂકે સીટ આગળી નહીં આવી. હવે આ નહીં, હવે આવી કાઢી.
બીજું શું લેવું છે?
બીજો એક ડ્રેસ અને એક ટી શર્ટ કાઢું.
ડ્રેસ લેવો છે, કાળા કલરનું ટી શર્ટ. અને ડ્રેસ નો કલર કેવો?
આ આવું પેન્ટ, આવું પેન્ટ ને ટી શર્ટ કંઈક વ્યવસ્થિત લાગે એવું.
આવું પેન્ટ. હાલો એવું વ્યવસ્થિત. પછી આપણે નોકરીએ કે દિવસે જવાનું છે?
એ આમ હોય અહીંયા કે અંદર ક્યાંય નોકરો નથી, ત્યાં ધડધડાટી બોલે, ત્યાં ક્યાંય નોકરો નથી.
<laughs> અહીંયા ધડધડાટી બોલે. કોણ ધડધડાટી બોલાવે છે અંદર?
એ તો તમને હવે ત્યાં કાંઈ ઘૂસવાનું જેવું નથી.
તમે શું ભણ્યા છો?
બધું ભણ લીધું, બધા અત્યાચાર પણ લીધું, બધું ભણ લીધું.
બધું ભણી લીધું? અત્યાચાર બધા ભણી લીધા,
સાયબર ક્રાઇમ નો અધિકાર,
સાયબર ક્રાઇમ ના અધિકારી બની ગયા. તમે આ નથી જાણો, તમારે અહીં બેહવાનું છે.
સાવધાની સૌંદર્ય સાવધાની.
અહીંયા બેહો પેલા. સાવધાની જ સલામતી.
આવી મોજડી કાઢી.
લેવાની છે.
હા.
કાળી મોજડી. પછી આવું પેન્ટ.
આવું પેન્ટ. હા.
ઓકે, અને બીજું?
આ તમારો મોબાઈલ જેવો મોબાઈલ.
હા, પછી શું કરશું એનું?
તમારા ઘડિયાળ જેવું ઘડિયાળ.
હા,
એટલા વર્ષ મેડમ પગાર આવ્યો, કંઈક તો તમારે દેવું પડે ને.
ઈ વાત સાચી.
ના, પછી તમારે પછી કંઈક મને ઝાપટ મારવી તો મારવા થાય.
હું મારું કોઈ દી?
ને મારો તો સારું.
ના, નો મરાય.
તમારું તો સારું થયું, તમારે લીધી હોત ને તો મારા માન ન ખાવું પડે.
કોણે માર્યું તમને?
અરે માં તો મને મારી છે ને, વાત જવા દો.
કોણ મારતું તું?
તમે નહોતા ને, તમારે લીધી હોત ને તો સારું હતું. આ તમારે બેને ફોન હોત તો સારું હતું.
તો અમે તો કહીએ છીએ કે ફોન રાખો અહીંયા. તમે આમ ફોન લઈને આવીએ, તમે એમ કે ભાગો ભાગો. મને ખબર પડે ને ફોન હોય તો કે શું થાય છે એમ.
ના, તમે મને માર લીધું હોત તો સારું હતું. તમારા ઘડિયાળમાં બધું પીટ, મને તમારે જેવી મોજડી આપજો ને મેડમ.
હા, આ પહેરવી છે?
અત્યાર, હા, તમે કહેતો તમે અત્યાર સુધી ને અત્યાર તમે જો, તમે એના કરતા તમે માર લીધી હોત, તમારા ફોન ચાલુ હોત ને મેડમ, તો ઉપાધિ નહોત.
હાલ્યો, પહેર લ્યો, પહેર લ્યો, હાલો. હા, પહેર લ્યો, પહેર લ્યો.
આમ જો ને આમ જોતી મેડમ, જોવો ને જોઈ.
બીજું શું લેવું છે? હા, એ મટી જશે હો. હમણાં જો દુખતું હોય તો ન પહેરતા હો.
ભલે ને દુખે બેન, દુખવા દે ને, દુખતું હોય તકવી દીધા.
થકવી દીધા. એકાદું ગીત હવે ભજન સંભળાવો.
તમે નહીં, તમે નથી.
આમ જો માં, આમ જો, એક ભજન સંભળાવો સરસ. હાલો.
કેટલાક ભજન અમે
એ મસ્ત ભજન. તમે દાદી કેવું મેરું તો ડગે પણ અલો જેસલ કરી એ નહીં થાય તો માપને ટૂંકું હોય છે તો હું મોટું લઈ આવી દઈશ હો.
કોઈ લાગે નહીં, એ થઈ ગઈ.
થઈ ગયું? આ તો પહેર લ્યો. વાહ રે વાહ, આ તો યુનિફોર્મમાં આવી ગયા. આપણે તો પોલીસ ડ્રેસમાં હમણાં આવવું પડશે.
આ એ તમે જી યુનિફોર્મ ફોર્મમાં આવી ગયા,
ફોર્મમાં આવ્યો તો ઘણું હે, યુનિફોર્મમાં ભલે ને નિરાયતે આવો.
ફોર્મમાં આવી ગયા, ફોર્મમાં આવી ગયા.
ફોર્મમાં આવી ગયા ને, બસ ફોર્મમાં રહેવાનું કાયમ. એ ઓલું એક ઓલું ગીત આવડે તમને? મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે.
હા, થઈ ઈ કઈક એ પાછું એ કઈ બે ગીતે નોખું છે, ખબર છે?
કયું
લોજમાં ખાવું મોજમાં રે નહીં, લોજમાં ખાવું મોજમાં રે, એ બધી વિખાઈ જાય લાટ.
<laughs> ગાવ જી તમે? કાંઈ નથી લાડ વિખાણા, લાડ ચાલુ થયા આપણામાં હવે.
હાલમાં ક્યાંક અમરમાં ન્યા વહી જાય ક્યાંક,
અમર માન્ય તો છીએ આપણે.
વાં જ વાં વહી જાય, વાં વાં જાય.
ક્યાં ક્યાં?
હાલો નહીં, વાં ગયા તા આપણે એક વાર રાત્રે નતા ગયા.
વાહ, ત્યાં ગયા તા, ત્યાં જવું છે, ત્યાં પાછા જાશું હો.
હા, હાલો ન્યા જાય અત્યારે, હાલો ને જાય.
અત્યારે અહીંયા મન બંધ થઈ ગયું મંદિર અંધારે.
એ ભલે ને બંધ થઈ ગયું હોય, હાલો ને.
હું પાછા પરબ લઈ ગઈ હતી.
હા, હાલો ને, બરોબર જાય મેડમ, હવે થાકી ગયા, હાલો ને મેડમ, હાલો ને બરોબર.
હા, એ લઈ લ્યો એને માતાજીને. હા, લઈ જઈશ, લઈ જઈશ માં, હું લઈ જઈશ, પાછા લઈ જઈશ.
આ ભાઈ જે મન માળા આપવાની જાડી જાડી એક.
એ ભાઈ, માળા આપણી પાસે અંદર બાને કયો તો કાઢી દે. હાલો, પછી માળા કરશો ને? શું શું ના કરવી તો પડે ને માળા.
હા, હું માળા કરું નહીં તો કઈ નહીં. હું તો ને
સત દેવીદાસ, અમર દેવીદાસ, એ માળા કરવાની
આ જો મારી માળા એવી છે, જ્યાં સુધી સત હશે ત્યાં સુધી અમર હશે, જ્યાં સુધી હાસા ભજી હશે ત્યાં સુધી હાસા હશે.
બરાબર છે.
હું મારી ઉપર અત્યાચાર કોઈ કરતા નહીં. હું નાનપણથી હું ભજીયા ખાધેલી દીકરી છું, હું કોઈ ઉપર ભજીયા ખાઈને કજિયા કરતી નહીં.
કોઈ ન કરે, ન કરે કોઈ.
બેન
હવે તમારે બહાર બેસવાનું કે ભાગવાનું નહીં હો?
તમે કયો એમ, તમે કયો એ જ કપડા જો તમે મોજડી લ્યો. તમે જો ને તા સુધી તમે કયો તા સુધી તમારે જેવું જ મારે પેન્ટ પહેરવું.
એ અંદર રાખે ને એટલે બહાર. હા હા, લઈ આવીશ હો, લઈ આવીશ મારે
તમે કયો ને એ અંદર એનવેર પહેરે બસ.
હા.
અને તમે કયો હું મારે ટી શર્ટ પહેરું, પણ તમે નાની લાઇનિંગ વાળું ને મોટું પહેરું ને મોટા ઓલા વાળું તો તમને ખ્યાલ પડે કે આ બેન છે.
હા હા હા. હા.
પણ તમારે નાના નાના
હું તો તમને તોય ઓળખું તમારા અવાજ ઉપર, ફાયરિંગ નો અવાજ મને બહાર આવે ને.
તમારે જેવી ઘડિયાળ પહેરી.
આ મારે ઘડિયાળ લઈ આવીશ.
હા.
બીજું?
હા, તમારે જેવો ફોન રાખો.
પછી શું કરશું?
તો જોવા દે ફોન, જો મેડમ.
આ જો.
Thank you very much.
Thank you very much.
તો જોવા તો પડે ને.
જોવો જ પડે ને.
ફોન વગર
ફોન વગર આ દુનિયામાં કઈ થાય છે?
ફોન વગર ના થાય હું.
બધું નકામું. ઓલો એક ગાઈ દે લ્યો, મોજમાં રહેવું, મોજમાં રહેવું.
લોજમાં ખાવું ને મોજમાં રહેવું એના કરતા 30 રૂપિયાનું હતા હારા.
ક્યાં 30 રૂપિયા મળે? કાંઈ નથી મળતું 30 રૂપિયા.
30 રૂપિયાનું ગાંઠિયા કાન જીતો તે હારા.
30 રૂપિયાનું અહીંયા કઈ મળે અત્યારે?
એમની આપણે ન મળતા.
હા, અહીંયા મળતા.
હા, 30 રૂપિયાના ગાંઠિયા ખાતા અને 20 રૂપિયાની ઓલી ચિપ્સ ખાતા.
તમારી ડ્યુટી ક્યાં છે અત્યારે?
ડ્યુટી તો ક્યાંય નથી, અંદર મારવા બધા મારે આપણને કઈ એની ડ્યુટી.
તો હવે ડ્યુટી ઉપર જવું નથી?
અંદર હું છે મેડમ?
એમ નહીં, તમારે ડ્યુટી ઉપર જવું હોય તો શાંતિથી વ્યવસ્થિત રહેતા સી કપડા ફાડો છો એમ ફડાય?
હા. નથી ભારતી બેન, આ મેં આવો તો મને અહીં તમારે ઘડી કે અડધી રાત સુધી બેવાય.
હા, બેહો.
આલુ ના આપણે વહી જ જાય એમ ચકા જ નથી.
આજ નથી જાવ કે હું લઈ જઈશ તમને.
કઈ લઈ જતા તમે?
અઠવાડિયા પછી.
અઠવાડિયું માર નથી સાંભળવું.
હો, અઠવાડિયા શાંતિથી રહ્યો, હું લઈ જઈશ.
અઠવાડિયું નહીં મને
એ દેવી.
મારા રુદિયામાં નીલિયા નાનો
મારા રુદિયામાં દિવસ ને રાત
દિવસ અમર માં તું બદલે એટલે તારે મજા લે, મારે કઈ નથી બદલા, તું બદલે.
આય આય. પરબે પૂજાણી માની ચૂંદડી. હાલો.
આ તો ક્યાંય પૂંજાણી નથી.
એ માતાજી, ગાવાનું કીધું મેં.
હા. આમાં હું ગાઉં?
હું ગવડાવું ઈ.
કઈ નથી ગાઉં.
પરબે પૂજાણી માની ચૂંદડી,
ઓ માં પરબે પૂંજાણી માની ચૂંદડી,
ચૂંદડીના છેડે બાંધ્યા વેદ રે માં,
કે ચૂંદડી ને છેડે બાંધ્યા વેદ રે, બધા વેદ આવી
અમર માં.
આમ તો ઋગ્વેદ ને અમરવેદ ને સામવેદ ને યજુર્વેદ ને જુદરવેદ ને હવે તો યુગ શરૂ થયો.
હાલો.
નવયુગ એ શરૂ, નવયુગ થઈ ગયો.
હવે હું કઈ ગાઉં?
હવે પૂરું થઈ ગયા, નવયુગ એ પૂરા થઈ ગયા, નવે નવયુગ.
સૂતરમાં એકાંતિયા,
ચુંદડી ના સૂતરમાં એક અટિયાને કાઢી નાખ્યા બધા.
એનો વણનારો છે રે કીર્તાર રે અમા.
એનો વણનારો છે ને કીર્તાર રે માં.
પરબે પૂજાણી માની ચૂંદડી.
ઓ માં વા છે પરબે પૂજાણી માની ચુંદડી.
ચૂંદડી ના કીધા બે બે ફાડિયા.
ઈ મને મેડમ
હું ગવડાવું એમ ગાઉં. ચૂંદડી ના કીધા બે બે ફાડિયા. હાલો હાલો,
ઈ મને મનમાં જ નથી લાગતું.
કાંઈ નહીં, હાલો. તો બીજું કયું ભજન આવડે? સાચા રે સંતોની માથે આવડે?
ના, એવું હવે મારે નથી ગાવા.
તો કયું આવડે? તો ગંગા સતીનું ગાવા હાલો એક.
ઈ હવે મારે એ કોઈ સતી નથી ગાવી. હા મેડમ, હવે મને એ નથી ગાવી.
કાંઈ નહીં, હાલો શાંતિથી બેસો. હો,
હું કહું, હું એકલે એકલે ગાઉં ને અહીંયા પડજો તમે.
હા ગાઓ હાલો.
મને ચેક નોખી જવા દે ને તમે જમી લ્યો, જાઓ હવે.
એ નોખાય નહીં, મારે સાંભળવું હોય તો અહીંયા જ બેહું ને.
હા તો જમી લ્યો, તમે જમી લ્યો ને જાઓ.
તમે ગાઓ હું સાંભળું બેઠી બેઠી.
હું મને એમાં નોખા જવા દે ને મને આવા માથે બેઠે મને હોય. મને નોખા જવા દે. એકલે એકલે ગાતો ને તમારે.
હા ગાઓ એકલા એકલા હાલો.
અને મને માથે આ છોકરો મને ના મજા મળ્યો.
એ છોકરો ક્યાં અહીંયા છે? હાલે ભાઈ છોકરા આમ હોઈ જા.
આ તમારા ઓલા છે એમ મેડમ, આ તમારા ઓલા સાહેબ છે.
હા હા, મોઢું ફેરવી જાઓ. હા, ક્યાં
હવે તમારા ઓલા શું કહેવાય, કોણ કમાન્ડો નથી ને?
મારે કમાન્ડો છે. હા, મોબાઈલ કમાન્ડો છે.
મોબાઈલ કમાન્ડો લાગે. આ કમાન્ડો નીકળી ગયા. આ કમાન્ડો આમ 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 ડીએસપી આમ તડ તડ આગ ઉપર ને સાગ આગ ઉપર આમ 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 બમ ફોડ ને આમ ટાઈમ પર ફોડતા ને નીકળી.
આ કમાન્ડો આવી ગયા, મોબાઈલ કમાન્ડો આવી ગયા. કે ખબર પડે કે તમારો કમાન્ડો છે? મેં કે મોબાઈલ કમાન્ડો લાગે.
મોબાઈલ કમાન્ડો આવી ગયો કાનમાં ગયો. આમાં બધું ખોટું ખોટું કરવા. મોબાઈલ કમાન્ડો કા ને નાક ને કાઢી લેવા મોબાઈલ કમાન્ડો.
મારે મોબાઈલ કમાન્ડો છે.
મોબાઈલ કમાન્ડો હોય તો મને તમારા પેન્ટ દેવાનું અને ઘડિયાળ આપણે આવી.
હા તિલ દઈ દઈશ. હાલો, આ આપણે એવી તો પેલા ભજન સંભળાવવું પડે.
હવે કેટલાક ભજન મને ભજન નથી, મને નોખી મને બેસવા દો તો બસ. આવું ખોટા ફોન.
આમાં મને સંભળાવવા જોઈએ, હું આ જમતી હોય અહીંયા ભજન હો.
હા તમે જમવા વયા જાઓ.
પછી ભજન ગાવો ને.
હા મને આ પેન્ટ દેવાનું.
હા તો આપીશ ભજન ગાશો તો.
હા ભજન ગાય પણ તમે વયા જાઓ ભાઈ ને હું સંભળાવું તમે નહીં, તમે બધા કમાન્ડો વયા જાઓ એટલે હું છેલ્લે છેલ્લે કમાન્ડો વધુ.
હાલો અહીંયા સંભળાવવા જોઈએ ભજન મને હો. મોબાઈલ કમાન્ડો નહીં રાખું કે લેતી જાઉં?
તમે જમી આવો.
એકલો કમાન્ડો એમ.
આપણે એકલા. તમારો મોબાઈલ કમાન્ડો આવી જાય ને મજા નથી આવતી. તમે જમતા હો જાઓ.
પણ ભજન સંભળાવવા જોઈએ અહીંયા હો મને
હા ભજન સંભળાય અને તમારે મોજડી જોઈ તમે બીજી પહેરી આ પેલે જાઓ.
પછી. હા હાલો,
આ જાઓ. અને તમે આ પેન્ટ મને એવું દેજો.
હા હા દઈશ દઈશ.
હા જાઓ. તમે જમતા હોય અને એક આ મોબાઈલ એક ઘડી મને દેજો ડિટર્જન્ટ.
હા ડિટર્જન્ટ ઘડી.
આ ડિટર્જન્ટ ઘડી લઈ જાઓ.